લીમખેડા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતીઓમાં ગેરરીતિઓ સામે આવી છે. દાહોદ જિલ્લાની લીમખેડા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતીઓમાં ગેરરીતિઓ સામે આવી છે, ત્યારે મીડિયાની ટીમે રિયાલિટી ચેક કરતા લીમખેડા તાલુકાની ધાનપુર પાટડી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં રોકાબેન રમેશભાઈ મેડા બાળકોને ભણાવતા નજરે પડે છે, ત્યારે મીડિયાની ટીમે રોકાબેન રમેશભાઈ મેડાને પૂછતા જણાવેલ કે હું ધોરણ બાર પાસ છું, જ્ઞાન સહાયક ભરતીમાં ત્રણ વર્ષના કરાર આધારિત છું તેમ જણાવ્યું હતું. બાલવાટિકામાં પણ ધોરણ બાર પાસ ભણેલા મકવાણા મનીષાબેન બાબુભાઈ બાળકોને અભ્યાસની પ્રવૃત્તિ કરાવતા જોવા મળે છે. ધાનપુર પાટડી પ્રાથમિક શાળાના આચાર્ય રામસિંગભાઈ હટીલાને જ્ઞાન સહાયક વિશે પૂછતા જણાવેલ કે અમારી શાળામાં ધોરણ એક અને બાલવાટિકામાં બે બહેનો નોકરી કરે છે, જ્ઞાન સહાયક છે કે કોણ છે તેની મને ખબર નથી. ધોરણ એકથી આઠમાં કેટલા બાળકો હાજર છે, કેટલી કન્યા અને કેટલા કુમાર તેની પણ આચાર્યશ્રીને ખબર નથી ઉડાવ જવાબ આપેલ છે. મીડિયાના પ્રતિનિધિએ લીમખેડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરવિંદ પરમાર જોડે વાતચીત કરતા જણાવેલ કે જ્ઞાન સહાયક ભરતી રાજ્ય કક્ષાએથી કરવામાં આવે છે. ઓનલાઈન ફોર્મ ભરી મેરિટના આધારે ટેટ પાસ ફરજિયાત હોય તો ભરતી પ્રક્રિયા કરવામાં આવે છે. ભરતી પ્રક્રિયા કરવામાં જે તે જિલ્લો ફાળવાય પછી જિલ્લા કક્ષાએથી ભરતી કરવામાં આવે છે. જ્ઞાન સહાયકમાં જે રીતે વિદ્યા સહાયકમાં પ્રોસેસ છે તેવી રીતે જ્ઞાન સહાયકમાં પણ આ જ પ્રોસેસ છે. પીટીસી અથવા બીએડ કરેલું હોય અને ટેટ પાસ ફરજિયાત હોય, મેરિટના આધારે જ્ઞાન સહાયકમાં લેવામાં આવે છે તેમ જણાવ્યું હતું. દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીપીઓ જોડે ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા ભરતી કરી મૂકવામાં આવેલ નથી, એક સ્વૈચ્છિક સંસ્થા એનજીઓ દ્વારા અમુક અમુક જગ્યાએ એમની રીતે મૂકેલા છે. જ્ઞાન સહાયક નથી, ધોરણ એક થી પાંચમાં તીવ્ર ઘટ હોય તેવી શાળાઓમાં મૂકવામાં આવેલા છે તો સરકાર દ્વારા મૂકવામાં આવેલા નથી તેમ જણાવ્યું હતું. એનજીઓ બાર પાસ કેવી રીતે મૂકી શકે તેમ જણાવતા જણાવ્યું હતું કે તેની વધુ તપાસ કરાવીશું.
ટીપીઓ લીમખેડા અરવિંદભાઈ પરમાર.
અ, સાહેબ, લીમખેડા તાલુકામાં કેટલી શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવેલી છે હાલમાં?
હમણાં તો શું છે કે જે એકથી પાંચમાં જે જ્ઞાન સહાયકો મૂકવામાં આવ્યા છે એ બધા છથી આઠમાં કામ કરતા હતા, પણ છથી આઠની ભરતી થવાથી એ બધાને પેલામાં સમાવી લેવામાં આવ્યા છે.
કયામાં?
એકથી પાંચમાં.
એકથી પાંચમાં.
હા,
હવે સાહેબ, આ જ્ઞાન સહાયકની ભરતી ક્યાંથી કરવામાં આવે છે?
રાજ્ય કક્ષાએથી. એ લોકો ત્યાં ટેટ પરીક્ષા પાસ હોય, એ લોકોને ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી એમનું મેરિટ બને, એ મેરિટના આધારે જે તે જિલ્લો ફળવાય અને જિલ્લા ફાળવા પછી રાજ્ય તાલ જિલ્લા કક્ષાએથી એમની ફાળવણી કરવામાં આવે.
આમાં સાહેબ બાર ધોરણ પાસ લેવામાં આવે છે?
ના, બાર ધોરણ પછી નહીં, એમને ટેટ ફરજિયાત છે.
ટેટ ફરજિયાત?
હા, એટલે ટેટ ક્યારે પાસ કરી શકે? કાં તો એ પીટીસી કરેલું હોય, કાં તો બીએડ કરેલું હોય.
બીએડ. એટલે પીટીસી કે બીએડ કરેલું હોય અને ટેટ પાસ હોય તો જ્ઞાન સહાયકમાં લેવામાં આવે.
હા, વિદ્યા સહાયકની જેવી પ્રોસેસ છે સેમ પ્રોસેસ છે જ્ઞાન સહાયકની.
હમ હમ તો આ સાહેબ લીમખેડા તાલુકામાં જ્યાં અમુક ગામો છે, ધાનપુર પાટડી પ્રાથમિક શાળા છે, ત્યાં બાર ધોરણ પાસ જ્ઞાન સહાયકમાં પહેલું ધોરણ ભણાવે છે.
હમ હમ ના, મને કોઈ ધ્યાને નથી, હું ચોક્કસ તપાસ કરાવી લઉં.
તો સાહેબ, આની ભરતી કોને કરી?
ના કરી શકે કોઈ ભરતી.